Jigisha પટેલને ચોટલો પકડીને સ્ટેજ પર લાવવાની છે. ગોંડલના મામલાના વિવાદના કેન્દ્રમાં જયરાજસિંહ જાડેજા અને તેમની સામે પડેલા Jigisha patel માટે આ શબ્દોનું પ્રયોજન થયું છે, પરંતુ સાથે એ તમામ લોકો કે જે Jigisha patel કે ગોંડલના વિરુદ્ધમાં બોલી રહ્યા છે તેમાંના પણ કેટલાક પટેલ શખ્સોના નામ છે. રાજુ સખિયાના ઘરે આ પત્ર ધમકી ભર્યો પહોંચ્યો છે. વિગતે વાત કરીએ, શું છે આ પત્રમાં, શું કહી રહ્યા છે raju sakhiya. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. ગોંડલના રાજકારણને લઈ અનેક ચર્ચાઓ, કુતર્કો, તર્કોની વચ્ચે ચર્ચાઓ ચાલી રહી હતી કે હાલમાં aniruddhsinh ribda જેઓ હવે જેલમાં પહોંચી ગયા છે પોપટ લાખાની હત્યાના કારણે, કારણ કે તેમની સજા માફીનો હુકમ સુપ્રીમ કોર્ટે પણ રદ કર્યો છે. તો હવે કદાચ આ મામલામાં શાંતિ જોવા મળશે, પરંતુ મામલામાં શાંતિ થાય તે પ્રકારની ચર્ચાઓ જ નથી અને વાતે વાતે અલગ અલગ પ્રકારે સમાચાર માધ્યમોમાં આવે તે પ્રકારના વિવાદ ગોંડલને લઈ સામે આવતા રહે છે. અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ જૂથ એકબીજાને જવાબ આપવામાંથી નવરા નથી પડતા, ત્યાં ગોંડલના રાજુ સખિયાના ઘરે એક પત્ર પહોંચ્યોની વાત તેમણે કરી છે અને પત્રમાં લખવામાં આવ્યું છે, જીગીશા પટેલને ચોટલો પકડીને મંચ પર લાવવાની છે. શું છે આ ધમકીભર્યા પત્રમાં? તો વાત એવી છે કે નામ લખવામાં આવ્યું છે અને પત્રની શરૂઆત કરી છે, શ્રી ગણેશાય નમઃ, રાજુભાઈ સખિયા ગોંડલ. જત જણાવવાનું કે રાજુભાઈ તમે જીગીશાબેન તથા અલ્પેશ કથિરિયા તથા મેહુલ બોઘરા આવા 5 થી 6 માણસો જયરાજસિંહ તથા ગણેશ તથા અનિરુદ્ધસિંહની પાછળ ઘણા ટાઈમ થયા ખોટી રીતે પડી ગયા છો. અમિત ખૂંટ વિશે તથા જાટ વિશે ઘણા સમયથી પડી ગયેલ છો. તો ભાઈ, જે સત્ય હતું તે બહાર આવી ગયેલ છે, જે કરવાનું છે તે કેમ નથી કરતા? ગોંડલમાં એક પટેલભાઈએ એક બહેનને સેક્સ કરીને મારી નાખેલ છે. એક પટેલભાઈએ 15 વર્ષની દીકરી ઉપર બળાત્કાર કરેલ છે. એક પટેલભાઈએ એક બહેનને 6 માસનો ગર્ભપાત રહી ગયેલ છે ને તે બહેનને પતિ છોડીને પિયર જતા રહ્યા છે. 2 થી 3 પટેલ ગોંડલમાં ચોર જ કરે છે વ્યાજ. ત્યાર પછી પટેલ સમાજ દારૂનો વેપાર પણ કરે છે. બીજું, પટેલ સમાજમાં ગૌચરની જમીન કેટલાય પટેલે પચાવી પાડેલ છે. ત્યાર પછી કેટલાય પટેલ મોટું વ્યાજ પડાવવાનો ધંધો કરે છે. તો રાજુભાઈ, ઉપરની દરેક બાબતમાં તમે ક્યારેય કેમ ધ્યાન દોરતા નથી? આગળ લખેલું છે, ઓલી Jigisha patel 12 મહિના થયા લસણ ખાઈને મંડાણી જ છે. જીગીશા બહેનને કહેશો કે ઉપરની બાબતમાં દરેક જગ્યાએ ન્યાય અપાવે. બીજી, રાજુભાઈ, ગુજરાતની અંદર પટેલ સમાજ દરેક જ્ઞાતિની પાછળ પડી ગયેલ છે તે દરેકને ખબર જ છે. તેથી હવે ઓક્ટોબર મહિનામાં ગુજરાતમાં દરેક સિટી તથા દરેક ગામડામાં પત્ર લખી પટેલ સમાજ સિવાય અન્ય જ્ઞાતિને એક કરવાનું ચાલુ કરી દેવું છે.
જયરાજસિંહને કે ગણેશને કે અનિરુદ્ધસિંહ, તમે 5-7 માણસો કઈ જગ્યાએ છે તેથી પણ ક્યારેય તમારા નથી કરતા. બીજું, જિગીસાબેને ખૂબ જ ઉપાડો લીધેલ છે, પરંતુ ઘીના ઠામમાં ઘી પડી જશે. બીજું, ગોંડલમાં પટેલ સમાજ સિવાય દરેક અન્ય શાંતિ આ માણસો લાખોની સંખ્યામાં ભેગા કરવાના છે, તે પણ એક જ મહિનામાં ભેગા કરવાના છે. પાના 1 ઉપર દર્શાવેલ વિગતમાં અમુક વિડિયા પણ મોજૂદ છે. જ્યારે ટૂંક સમયમાં અન્ય જ્ઞાતિ ગોંડલ ભેગા થાય ત્યારે જિગીસાબેનનો ચોટલો પકડી સ્ટેજ ઉપર લાવવી છે. પાછળ રાજુભાઈ ટૂંક સમયમાં જ સીધા વાસણમાં ઘીમાં વાસણમાં ઘી પડી જશે. પાના 1 અને 2માં દર્શાવેલ હકીકતમાં તમે કેવું ધ્યાન દોરો છો તે જોવાનું છે. બસ એ જ લખનાર પટેલ સિવાયના દરેક જ્ઞાતિ રાજુભાઈ તથા વરુણ પટેલ તથા અલ્પેશ કથિરિયા તથા ઓલી જિગીશા તથા કાળુ વઘાસિયા, તમને એમ છે કે અમારાથી કોઈ ચડ્યાતું નથી, પરંતુ હવે ગોંડલમાં ટૂંક સમયમાં લાખોની સંખ્યામાં ભેગા થવાનું છે ને જિગીશાને ચોટલો ઝાલીને સ્ટેજ ઉપર લાવવાની છે. રાજુભાઈ, ગોંડલમાં અથવા ગોંડલના ગામડાઓમાં પટેલ સમાજ દારૂના વેચાણ કરે છે. ઘણા પટેલ લોકોએ ગૌચરની જમીન પણ લઈ લીધેલ છે. ઘણા પટેલ ચોરીનો જ ધંધો કરે છે. ઘણા પટેલના માણસોએ કુંવારી દીકરી પર બળાત્કાર કરેલ છે. ઘણા પટેલ વ્યાજનો ધંધો પણ કરે છે. આ બાબતમાં રાજુભાઈ તમને ઘણા વર્ષોથી ખબર છે, તો તમે આ બધું કેમ ક્યારે ઉઘાડું કરતા નથી? રાજુભાઈ, હવે જયરાજસિંહ કે ગણેશ કે અનિરુદ્ધસિંહની પાછળ પડવાનું રહેવા દે. તને એમ જ છે કે શું કરી લેશે, પરંતુ એક મહિનામાં પટેલ સિવાયના દરેક માણસો ગોંડલમાં ભેગા થવાના છે. તારીખ 15/9/2025ના રોજ આખા ગુજરાતમાં તાલુકા દીઠ 12 માણસોને મોકલી દેવામાં આવશે. હવે પટેલ સિવાય દરેક જ્ઞાતિ આખા ગુજરાતમાં સમજી ગયા છે કે જો હવે આપણે જાગૃત નહીં થાય તો આ કણબા ખૂબ જ દબાવવાની કોશિશ કરશે. આ ખૂબ જ દુઃખદ અને ખરાબ પ્રકારના શબ્દો સાથેનો પત્ર છે અને અંતમાં આ પત્ર તમામ માજાઓ મૂકી દે છે એ પ્રકારનો આ પત્ર છે. આ પત્ર રાજુ સખિયાને મળ્યો છે. શું કહી રહ્યા છે raju sakhiya એ જુઓ.
રાજુભાઈ, હું તમને પ્રશ્ન પૂછવા માંગીશ કે આ 6 પેજનો જે લેટર છે તે બાબતે તમારા શું કહેવું છે?
પ્રથમ તો આ લેટર લખનાર વ્યક્તિએ પોતાનું નામ સરનામું લખેલ નથી. બીજા નંબરની અંદર જે પ્રમાણે લેટરની અંદર ગર્ભિત ધમકીઓ આપવામાં આવેલી છે અને જે શબ્દોથી મને કીધેલું છે કે ભાઈ અહીંયા કે પટેલ સમાજના લોકો પણ ગુનાહિત ઓલામાં જોડાયેલા છે એવું એમનું કહેવાનું થાય છે કે એમના વિશે આપણે બોલતા નથી. અને એવું કહેવાનું થાય છે કે અલ્પેશ કથિરિયા, જીગીસાબેન પટેલ, વરુણભાઈ પટેલ, મેહુલભાઈ બોઘરા, ધાર્મિકભાઈ માલવિયા અને ભાઈ આપણે હજી એક ભાઈ છે વઘાસિયા કાળુભાઈ, જેઓનો ઉલ્લેખ કરીને કીધેલું છે કે તમે અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહની પાછળ પડ્યા છો અને એવા બધા ઉચ્ચારણો એમને કરેલા છે.
એવો એને પત્ર આપને લખેલો છે. અને 15 તારીખે ગોંડલની અંદર તમામ તાલુકાઓમાંથી 10-10 બિન પટેલોને, એટલે કે એને એવો શબ્દ વાપરેલો છે કે પટેલ નાતી સિવાયના લોકો આવી અને લાખો માણસોનું સંમેલન કરશે 15/9/2025, જે તારીખ જતી રહેલ છે. એટલે આવું કોઈ ચળવળ અહીંયા નજર ઉપર આવેલી નથી. એટલે આ પત્રની કોઈ હું ગંભીરતા લેતો નથી, એની કોઈ અહેમિયત ગણતો નથી. પરંતુ વાત એક મને અચરજ એ થાય છે કે આ જે પત્ર લખેલો છે એ પોસ્ટકાર્ડના કવરની અંદર લખેલો છે અને એ કવરની ઉપર આછા પોસ્ટના સિક્કામાં ધાંગધ્રા જેવું વંચાઈ રહ્યું છે અને મારું કોઈ યોગ્ય સરનામું નથી. ગોંડલ પોસ્ટ ઓફિસના અધિકારી મારી ઓફિસે શનિવારના રોજ આ પત્ર આપી જાય છે, પરંતુ મારા સરનામાની અંદર માત્ર ગોંડલ લખેલું છે, પટેલ રાજુભાઈ સખિયા, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ. બસ આટલા સરનામે મારા સુધી, આ મારી ઓફિસ સુધી આ પત્ર પહોંચી જાય છે. એ વાતનો મને અચરજ છે, કારણ કે મને અચરજ એટલા માટે છે કે મેં તાજેતરમાં જ એક પત્ર લખ્યો તો આપણે કર્મયોગી ભવનની અંદર, એમાં જે પત્ર લખવામાં બ્લોક નંબર 1ની જગ્યાએ બ્લોક નંબર 3 થઈ ગયેલો હતો. એ પત્ર મને રિટર્ન મળ્યો હતો. એ જ કેમ્પસની અંદરથી રિટર્ન મળતો હોય તો આ તો કોઈ યોગ્ય સરનામું ન હોવા છતાં મારી ઓફિસ સુધી પહોંચી ગયેલો છે. અને આ પત્રની અંદર જિગીસાબેનને ગર્ભિત પ્રકારની ધમકી આપવામાં આવેલ છે.
તેમજ જયરાજસિંહ જાડેજા, ગણેશ જાડેજા, aniruddhsinh Jadeja પાછળ તમે ઘણા ટાઈમથી પડી ગયા છો. તેમજ રાજકુમાર જાટ અને અમિત ખૂંટ આત્મહત્યા કેસ એ બાબતે તમે એની પાછળ પડી ગયેલા છો. મીડિયામાં અનેક વખત તમે નિવેદનો આપેલા છે, તેવો પણ ઉલ્લેખ કરેલો છે, તે બાબતે શું કહેશો?
બિલકુલ એને એવું કીધેલું છે કે એમાં ઘીના ઠામમાં ઘી પડી ગયું છે, તો ઘીના ઠામમાં ઘી પડી ગયું છે એવું એનું કહેવાનું થાય છે. તો તાજેતરમાં અમિત ખૂંટ હત્યા કેસ અને નામદાર હાઈકોર્ટની અંદર ચાલી રહેલ રાજકુમાર જાટ હત્યા કેસની બાબત છે એ તો હજી પેન્ડિંગ છે. તો એ બાબતે અમે પાછળ નથી પડ્યા, પણ જે બનાવ બન્યા છે એ બનાવ પુરાવા અને એ બધું જોતા અમે અહીંયા કે બનેલો બનાવ છે ને અમે જાહેર જીવનમાં બેઠા છીએ, અમે અમારી નૈતિક જવાબદારી નિભાવીએ છીએ.
બીજું, અને પટેલ સમાજના 2-4 અલગ અલગ પ્રકારના મુદ્દા લખેલા છે.
એ બાબતે શું કહો છો?
બિલકુલ, હું ક્યારેય ઇનકાર નથી કરતો કે કોઈ જાતિ ગુના ન કરતી હોય. તમામ જાતિના અમુક લોકો ગુના કરતા હોય છે, એની કોઈ જાતિ હોતી નથી. પરંતુ મારા ધ્યાન ઉપર આવી કોઈ બાબત ક્યારેય મારા સગા ભાઈની, મારા પિતાની કે મારા પુત્રની કોઈ લઈને આવશે તો એને સત્યની સાથ દેવા માટે હું અહીંયા કે મારી ઓફિસ ખોલીને બેઠો છે. મારી ઓફિસનું નામ જ શ્રી સરદાર લીગલ સપોર્ટ સર્વિસ છે અને અમે એમાં લખેલું છે, અમારા બોર્ડ મારેલું છે કે અબળા અને નબળાનું રક્ષણ એ જ ખરી રાષ્ટ્રભક્તિ છે.
તેમજ ખાસ આમાં જિગીસાબેન પટેલનો ઉલ્લેખ કરીને કહેવામાં આવેલું છે કે તેને અમે ચોટલો પકડીને સ્ટેજ ઉપર લઈ આવશી, તે બાબતે આપનું શું કહેવું છે?
બિલકુલ, પહેલાં તો જે પત્ર લખનાર વ્યક્તિ છે એ સ્ત્રીની ગરિમા જાળવતો નથી અને સ્ત્રીને આવી રીતે હિંસક રીતે લઈ આવવાની જે ચર્ચા અને વિચારણા કરે છે એ એની એક અપરિપક્વતા સાબિત કરે છે આ લખાણથી.
વિશેષમાં તમારું અને જિગીસાબેન એ બેનું એવું કહે છે કે તમે બે લોકો ઉપાડો લીધો છે, અનેકવાર મીડિયામાં જે ભાષણ ન આપવાનો હોય તેવો પણ ઉલ્લેખ કરવામાં આવેલો છે, એ બાબતે આપનું શું કહેવું છે?
અમે કોઈ ઉપાડો લીધેલો નથી. ગોંડલની અંદર જે ઘટનાઓ ઘટી છે એ સંદર્ભે અમે મીડિયાની સમક્ષ રજૂઆત કરેલી છે. અમારી કામગીરી અત્યાર સુધી આ અવાજ ઉઠાવવાની હતી, પરંતુ ગુજરાતભરના જૂજ મીડિયાઓએ એમના કેમેરાની દિશા આ બાજુ વાળતા ગુજરાતના લોકોને, તમામ જગ્યાએ વસતા સૌરાષ્ટ્રના લોકોને આ અહીંના ક્રાઇમથી ઉજાગરતા થઈ છે અને એના કારણે કદાચ એને એવું લાગી રહ્યું છે કે અમે ઉપાડો કોઈ પ્રકારનો ક્યારેય લીધો નથી. અમારે જે કરવાનું હતું એ કરતા આવ્યા છીએ, કરીએ જ છીએ અને કાયમી કરવાના જ છીએ અને અમે ન્યાય માટે અને અમે અમારા જે નૈતિક જવાબદારી નિભાવવાની છે એના માટે કાયમી તત્પર છીએ અને રહેવાના.
પટેલ સમાજમાં જે દારૂ છે, જુગાર છે, ચોરી છે એવા ધંધા કરે છે અને ગેરકાયદેસર જે અમુક ધંધા છે તે પણ પટેલ સમાજ કરે છે, ત્યાં તમે કાંઈ બોલતા નથી. ફક્ત ને ફક્ત જે રીબડા જૂથ અને ગોંડલ જૂથ એટલે કે ગણેશ જાડેજા, જયરાજસિંહ જાડેજા, aniruddhsinh Jadeja વિશે જ તમે વારે વાર બફાટ કર્યો છે તેવો આક્ષેપ છે.
મેં અનેક મીડિયાના માધ્યમથી અનેક વખત કીધેલું છે કે લીન્ડ જિહાદી જે લોકો ગેરકાનૂની જે જમીનના કારોબાર કરે છે એ તમામ જમીનના કારોબાર કરનારામાં ઝાઝામાં ઝાઝા લોકો પટેલ સમાજના જ હોય છે. જગ જાહેર છે, એમાં કોઈ જાતિને સંબોધીને કહેવાનું હોતું નથી. આ બધી બાબત છે એ પુરાવાના રૂપે હોય છે. જે વ્યક્તિઓએ કરી હોય એના ઉપર હોય છે, વ્યક્તિ ઉપર એને જાતિની હારે લેવામાં નથી આવતી. બીજું, જે ગેરકાનૂની ધંધા જીએસટીના હોય કે પછી ગમે તે હોય, એમાં જે જાતિ હોય એને હું જાતિને માનતો નથી, લોકોને માનું છું, એ વ્યક્તિને માનું છું. એ વ્યક્તિ ગેરકાનૂની ધંધા કરે છે એની સામે કાર્યવાહી થવાની અમારી માંગ હોય છે. અમારે કોઈ જાતિ સામે કાર્યવાહી કરવાની અમારી ક્યારેય માંગ હતી નહીં, છે નહીં, અને એ માંગને અમે માનતા પણ નથી.
અને એમાં વિશેષમાં એક બે પ્રશ્ન એવા પણ છે કે જેમાં ઉલ્લેખ નથી કરે કે કોણ વ્યક્તિ છે, કોણે આવું કરેલું છે, આવું કૃત્ય કરેલું છે. તો એમાં તમારે શું કહેવું છે કે તમને એમને ખબર પડી જાય કે આ વ્યક્તિ આવા છે, આ વ્યક્તિ તમારી પાસે કોઈ વ્યક્તિ આવે તો જ તમને ખ્યાલ આવે ને, એ બાબતે તમારું શું કહેવું છે?
જી બિલકુલ, ભોગ બનનાર ક્યારેય પણ આવશે, કોઈ પણ હશે સામે, તો ભોગ બનનાર જો સાચા હશે તો અમે એને સહકાર આપશું જ. અને ભૂતકાળમાં પણ ઘણા બધા લોકોને અમે સહકાર આપેલો છે અને એ બાબતે મારે કદાચ મીડિયાના માધ્યમથી કોઈ યોગ્ય પુરાવા દેવાની જરૂર નથી. અહીંયાના લોકોને ખબર છે કે ભાઈ ન્યાયની વાત કરવી હોય અને ન્યાય મેળવવા માટે સંઘર્ષ કરવો હોય તો શ્રી સરદાર લીગલ સપોર્ટ સર્વિસમાં જવાય.
આખે આખું પત્ર વાંચતા આપને એટલો ખ્યાલ આવે છે કે કોઈ જાતિવાદ તમે ઊભો કરો છો. જે જે નામ આપવામાં આવેલા, જેમ છે જિગીસાબેન છે, રાજુભાઈ સખિયા છે, અલ્પેશ કથિરિયા છે, મેહુલ બોઘરા છે અને કાળુભાઈ વઘાસિયા છે. આ તમે આટલા બધા 4 કે 5 વ્યક્તિઓ છે તે જાતિવાદ ઊભો કરવા માગો છો ગોંડલમાં, એવો એનો આખા પત્ર ઉપરથી સારાંશ એવો નીકળે છે. તે બાબતે છેલ્લો પ્રશ્ન પૂછું છું, એમાં તમારું શું કહેવું છે?
બિલકુલ, જે એને એવું આ પત્ર લખનાર વ્યક્તિ હોય કે સમૂહ હોય આપણે જાણતા નથી, પણ એમને એવું લાગ્યું હોય ને તો એ એટલા માટે એને લાગ્યું છે કારણ કે જે તમે નામ બોલ્યા એ બધા અહીંયા કે વ્યવસ્થા છે, વિકલ્પ નથી. પણ આ વ્યવસ્થા ના ભાગરૂપે વિકલ્પ ઉત્પન્ન થાય એની એને ખબર છે, એટલા માટે એ આવી વાહિયાત પત્રોની વાતો કરી પાયા વિહોણી અને જાતિવાદી માનસિકતા પોતાની છે. કારણ કે એ પોતે એમ કહે છે કે અમે પટેલો સિવાયના, એ પત્રની અંદર એવું લખે છે કે પટેલો સિવાયના લોકોને અમે તાલુકે તાલુકેથી 10-20 જણાને ભેગા કરીને હજારો લોકોની અમે 15/9/2025ના રોજ સભા બોલાવશું, જે તારીખ જાતી રહી છે, પણ એમને એવું લખાણ કરેલું છે. અને એને એવું લખાણ કરેલું છે છેલ્લે અંતમાં કે ભાઈ સમગ્ર ગુજરાતભરમાં પટેલો બધાને હેરાન કરે છે અને બદનામ કરે છે. એ પ્રશ્ન એટલે પેલી તો જાતિવાદી માનસિકતા જે પત્ર લખનાર છે એ વ્યક્તિની જ છે.
આ જ રીતે આવા જે કોઈ પણ ગોંડલના મુદ્દા હશે અને તમારી જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે અમારા Svaman ઉપર ચોક્કસ આવશું. આ જ રીતે આવા વિડીયો તેમજ અન્ય માહિતી મેળવવા માટે અમારી ચેનલ સ્વમાનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.